શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખાવા ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓગસ્ટ મહિનાના પ્રવચનનો વિષય છે આનંદ સમાધાન. આનંદ એટલે સ્વાનંદ, ભૌતિક અનિત્ય વસ્તુઓ સિવાયનો પરમાત્માના પરિતાપનો અને પ્રાપ્તિનો અખંડ આનંદ. સર્વ પરિસ્થિતિમાં મનની ક્ષમતા એટલે સમાધાન. સદગુરુની આજ્ઞા અત્યંત શ્રદ્ધા અને નિષ્ઠા સાથે પાળવાથી, એટલે કે નામની સંગતિમાં રહેવાથી, કેવળ કર્તવ્ય સમજીને સંસારમાં રહીએ તો તેને પરમાર્થનું સ્વરૂપ મળે અને તેના પરિણામે આનંદ અને સમાધાનનો મહામૂલો લાભ થયા વિના રહે નહીં.
પરમાત્માના સ્વરૂપની ટાઢક અનુભવવાથી મળતા આત્માનંદમાં સ્વને પણ વિસરી જવાય છે. આ આનંદનું મૂળ શું છે? તે કાયમ કઈ રીતે ટકશે? સંસારમાં ખરું સમાધાન કઈ રીતે મળશે? સમાધાનનું શાસ્ત્ર શું છે? સમાધાનની ઓળખાણ શું છે? સમાધાનનું રહસ્ય શામાં છે? ઇત્યાદિ વાતોનું ઓગસ્ટ મહિનાના એકત્રીસ પ્રવચનોમાં વર્ણન કરેલું છે. આજે સત્યાવીસ ઓગસ્ટનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સમાધાન એ વૃત્તિનો ગુણ છે, દેહનો નહીં. સર્વ ઠેકાણે રામ વ્યાપીને રહેલા છે એમ જે જોવે તેને જ સમાધાન મળે. જે ઘરમાં સમાધાન ત્યાં ભગવાન રહેતા હોય તેમ જાણવું. જે બને છે તે ભગવાનની ઈચ્છાથી બને છે એવી ખરી ભાવનાથી એક વર્ષ ભર જે રહે તેને સમાધાન શું તે ખાતરીથી સમજાય. સમાધાન એ વૃત્તિનો ગુણ છે, દેહનો નથી. સંસાર વિશે કંઈ ન કહેનારો અને અત્યંત સમાધાનમાં રહેનારો મનુષ્ય મળે એવી મને કાયમ ઈચ્છા રહે છે. તેની પાછળ સારું જગત લાગવાનું. જગતમાં આપણને સમાધાન કોઈ આપતું નથી. સમાધાન માટે નિષ્ઠાની અત્યંત જરૂર રહે છે. પાંડવોને વનવાસમાં જે સમાધાન હતું તે રાજ્યપદ પર રહેલા કૌરવોને નહોતું. એટલે પરમાત્મા રાખે તેમાં સુખી રહીએ, રામ રાખે અનંત તેમ જ રહીએ, ચિત્તે રાખીને સમાધાન. એ જ સંત શ્રેષ્ઠ તુકારામ મહારાજનું પણ કહેવું છે. ભગવાનની બક્ષિસ બધી જ બાજુએથી મધુર હોવી જોઈએ. પૈસા એ ભગવાનની બક્ષિસ નથી, તેનાથી અજંપો અને અતૃપ્તિ થાય છે. ખરેખર સમાધાન એ જ ભગવાનની બક્ષિસ હોય. માણસ પાસે કેટલું હોય તો પૂરતું કહેવાય એ કંઈ ઠરેલું નથી. જે છે તે પરિસ્થિતિમાં આપણે સમાધાન માન્યું કે જે છે તે પૂરતું થઈ રહેશે. જેનું મન સમાધાનમાં છે તેનું શરીર કશે પણ હશે તો ચાલશે. સમાધાનને જ ખરું મહત્ત્વ છે. લેવા કરતાં દેવામાં જ ઘણું વધારે સમાધાન છે. સિવાય લેવાનો કોઈ અંત જ નથી. ગમે એટલું મળે તો પણ માગવાની આપણી બુદ્ધિ કાયમ રહે છે. પણ આપણું સર્વ કંઈ આપી દીધું કે દેવાનો અંત આવ્યો એટલે તેમાં સમાધાન છે. આપણે ઉપાધિથી ઢંકાઈ ગયા છીએ. એક એક કરતાં ઉપાધિ ફેંકતા જઈએ તો આપણું ખરું સ્વરૂપ પ્રગટ થાય, ત્યાં ખરું સમાધાન છે. રામ કરતા એ ભાવના થવી એટલે કે વાસનાનું મરણ થવું. માણસ કંઈ પણ હેતુથી કર્મ કરે છે, પણ પ્રત્યેક બાબતમાં ભગવાનની ઈચ્છાથી જે થવાનું હોય તે થાય એમ અનુસંધાન હોય તો ફળના સુખ દુઃખ રહે નહીં. આપણને સમજાય છે તે બધું, પણ ખરે વખતે આપણે તે ભૂલી જઈએ છીએ.
જે કંઈ ઉર્મી ઉઠે તે આપણે સહન કરી લેવી. દીવો સાથે લીધો કે અંધકાર દૂર થઈ જાય છે, તેમ અનુસંધાનનો દીવો સાથે લઈએ તો આપણે આપણી ઉર્મિને અંકુશમાં રાખી શકીએ. દરેક જણનો રોગ જુદો તો એ ઔષધ એક જ છે અને તે એટલે કે ભગવાનનું અનુસંધાન. એ ઔષધ જો હોશિયાર ડૉક્ટર પાસે લીધું તો એ રોગીએ પથ્ય તો પાળવું જ પડે છે. શાસ્ત્ર પ્રમાણે સદધર્માનુસાર અને અભ્યાસથી રહીને અનુસંધાનમાં રહેવાની જરૂર છે. અનુસંધાનથી જે સધાશે તે શતકોટી સાધનોથી સધાનાર નથી. એવું અખંડ નામાનુસંધાન એટલે ખરી ભક્તિ. બીજા સાધનોથી જે સાધવાનું હોય છે તે ફક્ત અનુસંધાનથી સધાય છે. એ જ તો આ યુગનો મહિમા છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.